નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટ જિલ્લાનું ગોંડલ હવે ફરી એકવાર સમાચારોમાં સામે આવ્યું છે અને હવે લાગી રહ્યું છે કે ગોંડલ એ રાજકારણનું નવું પાણીપત બનવા જઈ રહ્યું છે. કેમ કે થોડાક સમય પહેલા ગોંડલમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળ્યું ને હવે પાટીદાર સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. અને આ પાટીદાર સમાજનું મહાસંમેલન એટલે મળવા જઈ રહ્યું છે કેમ કે જે નિખિલ દોંગા છે તેમના સમર્થનમાં હવે પાટીદાર સમાજ ગોંડલમાં હુંકાર કરવા જઈ રહ્યો છે અને આ માટે હવે પોસ્ટર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે એ પોસ્ટ પર નજર કરીએ તો પોસ્ટમાં કહેવામાં આવ્યું છે, ચાલો ગોંડલ, ચાલો ગોંડલ, ચાલો ગોંડલ, સૌરાષ્ટ્ર મિત્ર મંડળ અને પાટીદાર સમાજ દ્વારા આયોજિત નિખિલ દોંગા પર થયેલા અત્યાચારો અને ગુજસી ટોક રદ કરવા બાબતે મહાસંમેલન. તારીખ આપવામાં આવી છે ઓક્ટોબર મહિનાની પાંચમી તારીખ, પાંચ દસ બે હજાર પચીસ રવિવાર. સૌરાષ્ટ્ર મિત્ર મંડળ અને પાટીદાર સમાજ દ્વારા તમામ સમાજને સંમેલનમાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ શખ્સ છે નિખિલ દોંગા, તેમની પર ગુજસી ટોકના ખૂબ ગંભીર આરોપો લાગેલા છે. તો હવે પાટીદાર સમાજમાં એક પત્રિકા વાયરલ થઈ રહી છે કે નિખિલ દોંગા પર આ જે ગુજસી ટોક લાગેલો છે તેને રદ કરવા માટે પાટીદાર સમાજ હવે ગોંડલ ખાતે એક મહાસંમેલન કરે અને એક શક્તિ પ્રદર્શન કરે. તો આપને જણાવી દઈએ કે થોડાક સમય પહેલા ક્ષત્રિય સમાજના જે આગેવાન છે Aniruddhsinh Jadeja, તેમના સમર્થનમાં પણ ગોંડલ ખાતે એક મહાસંમેલન મળ્યું હતું અને Aniruddhsinh Jadeja પર થોડાક સમય પહેલા ગુજરાત હાઈકોર્ટે એમની સજા માફી રદ કરી અને પછી સુપ્રીમ કોર્ટે પણ તેમની સજા માફી રદ કરી અને અઢારમી સપ્ટેમ્બરમાં સપ્ટેમ્બરના રોજ Aniruddhsinh જાડેજાને સરેન્ડર કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. તો હવે આજે સજા માફીને રદ કરવાનો જે ચુકાદો આવ્યો છે તેની સામે Aniruddhsinh જાડેજાના સમર્થનમાં ગોંડલ ખાતે આ એક ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળ્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો હવે નિખિલ દોંગાના સમર્થનમાં પણ પાટીદાર સમાજ ગોંડલમાં એવી સંભાવના વ્યક્ત થઈ રહી છે કે પાંચમી તારીખના રોજ મહાસંમેલન કરી શકે છે અને પોતાનું એક શક્તિ પ્રદર્શન પણ કરી શકે છે. અને સાથે જ નિખિલ દોંગા પર જે ગુજસી ટોકના અને અન્ય જે ગંભીર આરોપો લાગ્યા છે તેને રદ કરવા માટે હવે પાટીદાર સમાજ હુંકાર ભરી શકે છે. આમ હવે રાજકોટ જિલ્લાનું જે ગોંડલ છે તે હવે રાજકારણનું સૌ અને ખાસ કરીને જે સૌરાષ્ટ્રના રાજકારણનું એક નવું પાણીપતનું મેદાન બનવા જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો નિખિલ દોંગાના સમર્થનમાં જે સંમેલન મળવા જઈ રહ્યું છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.